જય મસુંદરનાથ, જય માતાજી. કેમ છો મિત્રો? મજામાં મજામાં જશો, કારણ કે હું આવી ગયો છું તમારા માટે એક નવો વ્લોગ લઈને. તો મિત્રો અત્યારે તો રોંઢાનો સમય થઈ ગયો અને મિત્રો મને લાગી છે બહુ ભૂખ. તો આજે મિત્રો તમને એક એવી જગ્યાએ લઈ જાઉં છું કે ત્યાં મિત્રો એક કાકા અને કાકી છે જે બટાકા ભૂંગળા બનાવે છે. તો મિત્રો ત્યાં લાઈનો લાગે છે ખાવા માટે. બોલો મિત્રો. ને મિત્રો આજે હું અને સંજયભાઈ બે નીકળ્યા છે, તો મિત્રો તમને એ જગ્યાએ લઈ જાય અને તમને બતાવીએ કે બટાકા ભૂંગળા કાકા કેવી રીતના બનાવે છે અને કેવા બનાવે છે એ. તો સંજયભાઈ જવું છે ને હવે?
આવું તો છે, પણ હવે ભૂખ એવી લાગી છે અને ખરેખર આપણે સુરતના પ્રખ્યાત એવા બટાટાના ભૂંગળા છે જે આપણે ખાવા જવાનું છે હમણાં. તો બધા મિત્રો વ્લોગમાં બનેલા રહેજો, અમે તમને ત્યાં જઈને બતાવીએ કે બટાટા ભૂંગળા કેવા છે. તો મિત્રો બધા મિત્રો વ્લોગમાં બનેલા રહેજો. ચાલો તો આપણે જઈએ. અને તમે જો અમારા વિડીયોમાં નવા હોય તો ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી લેજો. તો ચાલો.
હાલો તો બીજું હું ગાડીને કિક મારો,
સુરતના લોકો ખાઈ પીને જલસા અને મોજે મોજ એવી ખાણી પીણીની સરસ મજાની જગ્યા તમને બતાવી મિત્રો. બ્લોગમાં બનેલા રહેજો.
કાંઈ ઘટે નહીં. મિત્રો અત્યારે વાતાવરણ પણ બહુ સરસ છે જો.
એક નંબર વાતાવરણ છે.
તો હાલો મિત્ર જઈએ આપણી જગ્યાએ. વાહ ભાઈ વાહ, જોરદાર વાતાવરણ છે હો ભાઈ અત્યારે. હા તારી ના ભાઈ કાંઈ ઘટે નહીં એવું વ્યૂ છે હો ભાઈ આજ તો. અત્યારે ફાઇનલી મિત્રો નાસ્તો કરવા માટે નીકળ્યા છે હું અને સંજયભાઈ. તો મિત્રો અત્યારે અમે આવી ગયા છે બટાકા ભૂંગળા લેવા માટે. જો બાપા સીતારામ બટાકા ભૂંગળા, વાહ
પેલા તો એક ડીશ આપો ખાઈ જાય. બટાટા ભૂંગળા હો ભાઈ, સુરતના પ્રખ્યાત, કાંઈ ઘટે નહીં એવા.
કાંઈ ઘટે નહીં હો.
બાપા સીતારામ હો.
વાહ જો
હા, આવી ગઈ ભાઈ આપણી ડીશ હો બટાટા ભૂંગળાની હો.
કાંઈ ઘટે નહીં.
એક નંબર છે ભાઈ. જો હવે ટેસ્ટ કરીએ ભાઈ,
ટેસ્ટ કરો ભાઈ તમે, કેવાક લાગ્યા ભાઈ?
કાંઈ ઘટે નહીં ભાઈ, એક નંબર બટાટા ભૂંગળા છે.
હા હું ટેસ્ટ કરી લઉં.
કરો કરો.
તો મિત્રો આપણે ટેસ્ટ કરીને જોઈએ કેવાક બનાવે છે કાકા.
કેવા બન્યા
જોરદાર ભાઈ, કાંઈ ઘટે નહીં હો.
એમ?
આ બટાકા ભૂંગળા મેં પહેલી વાર ખાધા, બોલો.
શું વાત છે.
હા
હા, એક ભૂંગળું લઈ લો.
બોલો બોલો ભાઈ, કેમ લાગ્યા તમને?
અરે એમાં કાંઈ ઘટે નહીં હો મારો ભાઈ.
એમને કેટલાક ટાઈમથી ખાવા આવો છો તમે અહીંયા?
હે
હું તો અહીંયા લગભગ મને પંદર વીસ વર્ષ ગયા,
ઓ
વાહ ભાઈ વાહ, જો પંદર વીસ પંદર વીસ વર્ષથી આ ભાઈ પોતે ખાવા આવે છે ને.
પંદર વીસ વર્ષ આવું.
કાકા તમે કેટલા વર્ષથી વેચો છો અહીંયા?
છવ્વીસ
છવ્વીસ વર્ષથી. કાકા ભાઈ પોતે છવ્વીસ વર્ષથી વેચે છે હો. અને કાંઈ ઘટે નહીં એવો બનાવ્યા છે બટેટા ભૂંગળા. જો ભાઈ આ બધી ચટણી છે આમાં. કાકા ચટણી બતાવો તા. આ બે પ્રકારની ચટણી છે અને આ ચણા છે ને, હે
અરે ચટણી ટોપ આવે, ચટણી મસ્ત આવે, ખજૂર ગોળમાં બનાવેલી ચટણી
એવું છે એમ ને?
ખજૂર ગોળને
બહુ મસ્ત બનાવે.
તમે તો પંદર વર્ષથી ખાવ હે?
અનુભવ.
વાહ ભાઈ વાહ. જો ભાઈ
ભાઈ પંદર વર્ષથી ખાઈને કાકા છવ્વીસ વર્ષથી બનાવે છે. બોલો અહીં બટાકા.
એક નંબર હો ભાઈ, ખરેખર આમાં ટેસ્ટમાં કાંઈ ઘટે નહીં. અને ભૂંગળા જો એકદમ અત્યારે ચોમાસું છે તોય આમ કડકડતા જ, હે
ઘરના તળેલા.
ઘરના તળેલા.
અત્યારે તો ચાર વાગ્યા, અત્યારે તો આવું છે, પણ અત્યારે પાંચ છ વાગે એટલે અહીંયા મિત્રો ટ્રાફિક જ અવડી હોય કે લાઈનમાં ઊભું પડે બોલો ખાવા માટે.
બહુ ટ્રાફિક હોય અહીંયા. આપણે એડ્રેસ આપી દો ને કાકા અહીંયા
જગદીશનગર, આ મંદિર, જગદીશનગર મહાદેવ મંદિરની બાજુમાં સામે.
જગદીશનગરની ચોપાટીની બાજુમાં, જગદીશનગર મહાદેવ મંદિરની બાજુમાં છે મિત્રો. અને Surat વાળા તમામ લોકો પોગી જાજો ભાઈ અહીંયા કાકાના બટેટા ભૂંગળા ખાવા માટે. કાંઈ ઘટે નહીં એવો બનાવો ભાઈ, એક એકવાર મુલાકાત લ્યો તમે ખાલી.
અમે તો ખાઈએ છીએ, તમારે ખાવા હોય તો અહીંયા પહોંચી જાજો. દુકાનનું નામ છે બાપા સીતારામ.
બાપા સીતારામ હો ભાઈ. અને આપણે કાકા ડીશની કિંમત શું છે? ખાલી વીસ રૂપિયા હો મિત્રો. જોવો તમે, વીસ રૂપિયામાં ભાઈ આવી સરસ મજાની ડીશ આપે છે.
તો મિત્રો મોડું ન કરતા, વહેલા હાર આવી જાજો ખાવા માટે, કારણ કે આગળ ચાર પાંચ વાગશે એટલે અહીંયા તો મિત્રો વારો જ નહીં.
એટલે ભાઈ વારો ન આપણે થોડાક વહેલા આવી ગયા છે એટલે બહુ ટ્રાફિક નથી અત્યારે, પણ પાંચ વાગે તો વારો નહીં આવે અહીંયા, પગ મૂકવાની જગ્યા ન હોય ખરેખર ભાઈ. જો આમ ભૂંગળા ને બટેટા કાંઈ ઘટે નહીં હો ભાઈ, બટેટા એવા મસ્તના,
સામે મંદિર છે મહાદેવનું, એની સામે જ છે બાપા સીતારામ બટાકા ભૂંગળા.
કાંઈ ઘટે નહીં ભાઈ. ચોમાસું છે પણ ભૂંગળાની એટલી સાચવી, ભૂંગળાની સેફટી એટલી રાખે ને આમ હવાય નહીં, ઘાવરે નહીં.
હજી કડક બોલો,
હજી કડક છે ભાઈ, નકર ચોમાસામાં આવી વસ્તુ ઘાવરી જાય, પોચી પડી જાય, પણ આમ કડકડાટી છે. તો ભાઈ ભાવનગરના જેમ કેમ બટેકા ભૂંગળા પ્રખ્યાત છે એમ આપણા સુરતના પણ આ પ્રખ્યાત છે ભૂંગળા બટેટા. કાકાનો પોતાનો છવ્વીસ વર્ષનો અનુભવ છે અને છવ્વીસ વર્ષ જૂના છે. ગજબની વસ્તુ બનાવે છે ખરેખર. ટેસ્ટની વાત કરું ને, એક નંબર ટેસ્ટ.
એક નંબર.
તો ભાઈ કાકા, તમારું નામ શું છે?
શાંતિ કાકા.
કાંતિ કાકા નામ છે. અને માજી, તમારું નામ? લલિતાબેન. હા, લલિતાબેન છે ભાઈ, સરસ મજાના બટાટા ભૂંગળા વેચે છે અહીંયા. તો એકવાર આવો, મુલાકાત લ્યો અને બટાટા ભૂંગળા ખાઓ. અને ખરેખર આપણને ખુશીની વાત તો એ થાય છે કે ભાઈ આટલી ઉંમરે પણ ખરેખર આ લોકો મહેનત કરે છે અને ખાણીપીણીનો ધંધો કરે છે. તો મિત્રો, સુરતમાં રહેતા હોય તો અહીંયા આવો, મુલાકાત લ્યો અને બટાટા ભૂંગળા ખાઓ. અમે તો ખાધા અને બહુ મસ્ત છે. કાકા, મોબાઈલ નંબર દઈ ગયો ને જરાક તમારા મોબાઈલ નંબર.
સત્તાણું બાર એકત્રીસ બાવીસ ઓગણસિત્તેર.
સત્તાણું બાર એકત્રીસ બાવીસ ઓગણસિત્તેર. જે કોઈ મિત્રોને ખાવા હોય તો આ નંબર ઉપર કોલ કરીને વહી આવજો. કદાચ તમને એડ્રેસ મળતું ન હોય તો તમે કોલ કરી શકો છો કાકાને, બરોબર? ચાલો કાકા.
હા.
હા,
તો કાંઈ નહીં મિત્રો, બસ આજ માટે એટલું જ છે. અને અમારો વ્લોગ ગમે તો લાઈક, કોમેન્ટ અને શેર કરી દેજો. અને મિત્રો, કાકાના બટાકા ભૂંગળાની તો હું વાત કરું મિત્રો, મેં પહેલી વાર ખાધા એટલે મિત્રો કાંઈ ઘટે નહીં એવા બટાકા ભૂંગળા બનાવે છે કાકા. અને મિત્રો, સંજયભાઈને પૂછશે કેવાક લાગ્યા. બોલો સંજયભાઈ.
બટેટા ભૂંગળા એટલે ભાઈ એક નંબર ગજબના બનાવે છે કાકા. અને છેલ્લા છવ્વીસ વર્ષનો અનુભવ છે અને બહુ જૂના અને જાણીતા. અને Surat અને સુરતના લોકો તમે ફટાફટ બટેટા ભૂંગળા ખાવા માટે પહોંચી જજો. એક નંબર બટેટા ભૂંગળા બનાવે છે અને Surat અને સુરતના લોકો તો હંમેશને માટે સપોર્ટ કરતા આવ્યા છે અને સપોર્ટ કરતા જ રહેશે. તો બસ મિત્રો, વ્લોગને આપણે અહીંયા વિરામ કરીએ. તો વીડિયો ગમે તો લાઇક, કમેન્ટ, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. મળીએ છે નેક્સ્ટ વ્લોગમાં. Bye bye.
તો ચાલો મિત્રો, બસ આજ માટે એટલું જ છે. ફરી મળીએ એક નવા વ્લોગમાં. બાય બાય, આવજો.